જ જે ધરોઈ ડેમનું જે પાણી છોડવામાં આવ્યું છે ત્યારથી જ જે પ્રશાસન છે તે સતર્ક છે. ખાસ કરીને Ahmedabad શહેરની જો વાત કરવામાં આવે તો અમદાવાદના એ અનેક વિસ્તારોને એલર્ટ પણ મૂકવામાં આવ્યા છે, જેમાં એલિસ બ્રિજ, શાહપુર, પારડી, નવા વાડજ, જૂના વાડજ, રખિયાલ, કોચરબ આશ્રમ, સુભાષ બ્રિજ, પીરાણા અને પીપળજ સહિતના વિસ્તારોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. ખાસ કરીને ત્યાંથી જ આ જે સાબરમતી નદીનું જે વહેણ છે, જેનો જે ધસમસતો જે પ્રવાહ છે તે ધીરે ધીરે વધી રહ્યો છે, ત્યારે અમદાવાદને તો એલર્ટ મોડમાં રાખવામાં આવેલા છે, પરંતુ આ સિવાય ધંધુકા અને દસક્રોઈ તાલુકાના 18 ગામને એલર્ટ મૂકવામાં આવ્યા છે. સિટી અને તાલુકાના થઈને કુલ 19 જેટલા ગામો છે તેને એલર્ટ રાખવામાં આવ્યા છે અને બાવળામાં 9 ગામ અને સાણંદના 14 જેટલા ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. ધોળકાના 74થી વધુ ગામોને એલર્ટ પર મુકાયા છે, કારણ કે સતત ચોથા દિવસે પણ આપ જોઈ રહ્યા છો આ અમદાવાદનો આ સાબરમતી નદીનો જે ધસમસતો જે પ્રવાહ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સાબરમતી રિવરફ્રન્ટનો જે લોઅર પ્રોમિનાડ હોય કે પછી વોકવે હોય તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પૂનમ, આજના દિવસે પણ 100થી પણ વધુ સાપ છે કે જે અહીંયા આગળ મળી આવ્યા હતા.
જી
જોકે રેસ્ક્યુની ટીમ પણ તૈનાત છે, અલગ અલગ જગ્યાએથી સાપને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. એટલે કે અત્યારે જે સાબરમતી નદીનું જે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે તેને લઈને અને પ્રશાસન પણ સતર્ક જોવા મળી રહ્યું છે. પૂનમ.
રાજલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો છેલ્લા 3 દિવસથી સ્થિતિ છે કે સાબરમતી બે કાંઠે વહી રહી છે અને સાપ જોવા મળી રહ્યા છે. જો કે રેસ્ક્યુ ટીમ સતત કાર્યરત છે. આજના દિવસે પણ અત્યાર સુધીમાં 100 જેટલા સાપ મળી આવ્યા છે. વહેતા પાણીમાં છેલ્લા 3 દિવસથી સાબરમતીમાંથી સાપ નીકળી રહ્યા છે. પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. રિવરફ્રન્ટનો વોકવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. વોકવે બંધ કરી દેવામાં આવ્યો છે. પગથિયા જ્યાંથી બધા ઉતરતા હતા એ પગથિયા, બાંકડા બધું જ અત્યારે સાબરમતીના પ્રવાહમાં દબાઈ ચૂક્યું છે અને અત્યારે સાપનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીનો વેગવંતો પ્રવાહ, ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેના પરિણામે કેટલાય ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં દસક્રોઈ તાલુકાના 18 ગામો, બાવળા તાલુકાના 9 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો સાથે જ અમદાવાદના પણ કેટલાક વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, જ્યારે સાણંદ તાલુકાના 14 ગામો અત્યારે એલર્ટ પર છે. ધોળકાના 74 ગામો એલર્ટ પર છે. સાબરમતીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે અને પાણીના પ્રવાહમાંથી જીવજંતુઓ નીકળવાની અને સાપ નીકળવાની પણ ઘટના બનતી રહી છે. સાથે સાથે રેસ્ક્યુ ટીમ તૈનાત છે. પ્રશાસન પણ પૂરી રીતે સતર્ક છે. લોકોને ત્યાં ન જવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. રિવરફ્રન્ટનો વોકવે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ પણ એલર્ટ છે, ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દરેક જગ્યાએ પાણીનો પ્રવાહ ત્યાં રિવરફ્રન્ટ પર જોવા મળી રહ્યો છે, જેના પગલે પ્રશાસન પૂરતી તકેદારી રાખી રહ્યું છે.
સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે ત્યારે આ નદીમાં અનેક સાપ જોવા મળ્યા છે. જો કે સાપને રેસ્ક્યુ કરવાની જે ટીમ છે તે પણ અહીંયા આગળ છે આપણી સાથે. અત્યાર સુધીમાં કેટલા સાપને રેસ્ક્યુ કર્યા છે તેના વિશે વાત કરશે. આપણી સાથે ધ્રુવ છે. ધ્રુવ, અત્યાર સુધી કેટલા સાપને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે?
તો એક દિવસમાં જનરલી અમે 100થી 200 સાપ પકડ્યા છે અને ટોટલ અમાઉન્ટમાં 3 દિવસમાં 350 જેટલા સાપ અત્યારે અમારા હાથમાં આવ્યા છે.
અચ્છા, તો આ સાપ ઝેરી હોય છે કે કેમ?
તો અહીંયા જેટલા બી સાપ મળ્યા છે એ ચેકર્ડ કિલબેક નામની પ્રજાતિ છે, જે વોટર સ્નેક છે, જે ટોટલી હાર્મલેસ સ્નેક છે. એની થોડું પ્રવૃત્તિ હોય છે કે એ બાઇટ કરે છે, પણ આ સ્નેક બિલકુલ ખતરો નથી કોઈના માટે બી.
અચ્છા, લોકો પણ ઉત્સુક છે કારણ કે જ્યારે પણ સાપ નીકળતા હોય છે ત્યારે લોકો જોવા માટે ઉમટી પડતા હોય છે. કદાચ આ પાણીનું વહેણ હવે ઓછું થશે અને ત્યારે જો સાપ હોય તો એ કોઈ ગંભીર બાબત છે કે કેમ?
ગંભીર બાબત તો બિલકુલ નથી. એ વસ્તુ છે કે સ્નેક એક ફેસિનેટિંગ એનિમલ છે, તો લોકોને બહુ જ ઈચ્છા હોય છે જોવાની. પાણી ઓછું થશે ત્યારે સાપ વધશે, પણ અમારી ટીમ અહીંયા આખા રિવરફ્રન્ટ ઉપર તૈનાત થયેલી છે, એટલે અમે બહુ જ સેફલી રિસ્ટ્રેન કરીએ છીએ સાપને કે એનું હ્યુમન ઇન્ટરેક્શન બહુ ઓછું થાય.
તો 3 દિવસમાં કેટલા સાપનું રેસ્ક્યુ કર્યા છે અને કયા કયા પ્રજાતિના સાપ આપણને અહીંયા આગળ જોવા મળ્યા?
તો વેનમસ પ્રજાતિ બહુ ઓછી જોવા મળી છે, કોબરા, રસલ વાઇપર. બાકી મેઇનલી અહીંયા રેટ સ્નેક અને સૌથી વધારે ચેકર્ડ કિલબેક સ્નેક જ છે અમારી જોડે, જે ટોટલી હાર્મલેસ સ્નેક છે.
અચ્છા, હવે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે તો એ લોકોને છોડવામાં ક્યાં આગળ આવશે? જંગલમાં આવશે કે પછી પાણીમાં જ?
તો અમે જંગલ કેનાલ બાજુ, ગાંધીનગર બાજુ છોડી દઈશું, જે એના માટે પ્રોપર હેબિટેટ છે.
ઓકે, તો અત્યાર સુધીમાં 350થી પણ વધુ સાપનું જે રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યા છે. આજના દિવસમાં 100થી પણ વધુ સાપ છે જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.